અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીનું નિધન થયું છે. હાલ પંજાબના ભાજપ પ્રભારી એવા વિજય રૂપાણીનો જન્મ 2 ઓગસ્ટ 1956ના રોજ બર્માના રંગૂનમાં થયો હતો. 1971થી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલા રૂપાણીએ ભાજપ સંગઠન અને સરકારમાં અલગ અલગ હોદ્દા પર કામ કર્યું હતું. તેઓ કોર્પોરેટરથી શરૂઆત કરીને મુખ્યમંત્રી પદ સુધી પહોંચ્યા હતા. ભાવનગર, ભુજમાં જેલવાસ કટોકટી દરમિયાન તેઓ લોક આંદોલનો સાથે સક્રિય રીતે જોડાયા હતા. તેઓ 3 ટર્મ મહામંત્રી, રાજ્યસભા એમપી, પ્રદેશ પ્રમુખ અને પછી મુખ્યમંત્રી. તેઓ 1988થી 1995 દરમિયાન રાજકોટ મહાનગરપાલિકામાં સ્ટેન્ડિંગ ચેરમેન અને મેયર રહી ચૂક્યા છે. ગુજરાત પ્રદેશ ભાજપમાં મહત્વની સંગઠનની જવાબદારી સહિત 3 ટર્મ મહામંત્રી રહી ચૂક્યા છે. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવી હતી. 7 ઓગસ્ટ 2016ના રોજ તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. ત્યારબાદ 2017ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો વિજય થતાં ફરી મુખ્યમંત્રી બન્યા હતા. તેમના સમયગાળામાં કચ્છ જિલ્લામાં અનેક વિકાસ કાર્યોની શરૂઆત થઈ હતી. તેમના અંગત મિત્ર દિલીપભાઈ ત્રિવેદીએ તેમના આકસ્મિક નિધન અંગે દુઃખની લાગણી વ્યક્ત કરી હતી.
ગઈકાલે જે કંઈ દુર્ઘટના બની પ્લેન ક્રેશ બાબતની, એ ખૂબ જ આપણા ગુજરાતના બધા લોકો માટે આઘાતજનક છે અને આવી દુર્ઘટના જે બને એમાં સૌ બધાને દુઃખ વ્યતીત થાય એ સ્વાભાવિક છે. અને ગઈકાલની દુર્ઘટનામાં જે કંઈ પ્રવાસીઓ લંડન જઈ રહ્યા હતા, એ વિજયભાઈ સાથે જે કંઈ લોકો હતા એ પ્રવાસીઓ સાથે તમામ અને જે કંઈ પ્લેનનો તૂટી ગયા પછીનો જે કંઈ કાટમાળ પડ્યો એને કારણે શહેરી વિસ્તારના લોકો ઉપર ના પણ જે કંઈ દુર્ઘટનામાં માર્યા ગયા છે, આ બધા લોકોને મારી પહેલી તો ખૂબ જ હૃદયપૂર્વકની એમના માટે થઈને શ્રદ્ધાંજલિ આપું છું. વિજયભાઈ રૂપાણી એક એવું વ્યક્તિત્વ હતું કે જે વ્યક્તિત્વ વિજય એને વિરાટ સ્વરૂપ કહેવામાં આવતું. અને મારે વ્યક્તિગત એટલા માટે કે વિજયભાઈ રૂપાણી સાથે છેલ્લા 50એક વર્ષથી પણ વધુ એમનું નિકટતા અને જે કંઈ કહી શકાય સાથે રહ્યાનો, કામ કર્યાનો, પરિવાર સાથેનો સંબંધ. અને આ વિજયભાઈ નાનપણથી જ, બાલ્યાવસ્થાથી અને વિદ્યાર્થી કાળમાં પણ કોલેજ કાળમાં પણ જીએસ બની અને એમણે જે કંઈ જવાબદારીઓ બધી સહન કરી હતી, નેતૃત્વના ગુણો એમના વિદ્યાર્થી અવસ્થા કાળથી જ હતા. વિદ્યાર્થી પરિષદમાં એમના દ્વારા અમે બધા કામમાં જોડાણા હતા 71થી, અને અહીંયા પણ હું ત્યારે એ સમયે પ્રવાસમાં આવતો ત્યારે kutch જિલ્લાની વિદ્યાર્થી પરિષદની જવાબદારી મારી પાસે હતી. અને 75માં કટોકટી કાળ આવ્યો ત્યારે પણ એ ભુજની જેલમાં 9 માસ જેટલા સમય અહીંયા રહ્યા હતા. ત્યારે પણ એ સંઘર્ષ અને લોકશાહી માટે થઈને લડવાની જે એમની તરવરાટ હતો અને ત્યારે પણ એમની પાસેથી મળવાનું વગેરે થતું હતું. અને ત્યારબાદ જ્યારે મને જિલ્લાની જવાબદારી મળી kutch જિલ્લા ભાજપની, ત્યારે પણ એમના સંગઠનના મહામંત્રી તરીકે પ્રવાસમાં એમને આવવાનું થતું હતું. અને એમણે જુદી જુદી સંગઠન સાથે ચૂંટાવાની પણ જે કંઈ પ્રક્રિયા હતી એમની, કોર્પોરેટર માંડી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, મેયર, પછી ધારાસભ્ય તરીકે પણ ચૂંટાણા. એક સમયે રાજ્યસભામાં પણ 6 વર્ષ જઈ આવ્યા અને ગુજરાત સરકારમાં કેબિનેટ કક્ષાના મંત્રી બન્યા પછી પ્રદેશ પ્રમુખની પણ પાર્ટીની જવાબદારી જ્યારે આવી તો એ પણ સુપેરે પાર પાડી. અને જ્યારે એમને અમારા રાષ્ટ્રીય નેતૃત્વએ માનનીય વડાપ્રધાને નરેન્દ્રભાઈએ જ્યારે મુખ્યમંત્રી તરીકેની એમની જવાબદારી આપવામાં આવી તો એ જવાબદારી સમયે પણ ખૂબ જ એક નિષ્ઠાપૂર્વક, પ્રમાણિકતાપૂર્વક અને જે કંઈ સુદૃઢ વહીવટ કહી શકાય, સુશાસન અને સંવેદનશીલ મુખ્યમંત્રીની એક છાપ ઊભી કરી. પ્રજામાં પણ એમને જે કંઈ નિર્ણયો લેવા જોઈએ એ મહેસૂલી ધારામાં ઘણા બધા સુધારાઓ એ એમના વખતમાં કરવામાં આવ્યા. લોકોને કેટલી હાડમારીથી બચે અને સુગમતા થાય એ માટે પણ એમની ખૂબ જ દીર્ઘદ્રષ્ટિ હતી. અને વહીવટી અધિકારીઓ સાથે એની તાલમેલને કામ કરવું અને સુગમતા સાથે સાથે પ્રજાને પણ યોગ્ય ન્યાય આપવો, પાર્ટીના પણ દરેક કાર્યકર્તાઓને યોગ્ય ઘડતર થાય એ માટે અવારનવાર કાર્યકર્તાઓને પણ જે કંઈ એને આપણે શિખામણ આપવી જોઈએ અને રાષ્ટ્ર માટે કઈ પ્રકારે અને પ્રજાનું કામ આપણે લોકો વચ્ચે કઈ રીતે કરી શકીએ એ તમામ ગુણો એ વિજયભાઈમાં હતા. એક જૈન શ્રેષ્ઠી તરીકે ગણો, એક જીવદયા તમે કરો, સમાજસેવી તરીકે કરો. એમના પુત્ર પાછળ પૂજિત રૂપાણી ચેરિટેબલ ટ્રસ્ટ પણ આજે રાજકોટમાં મોટા પાયે ચાલી રહ્યો છે. અને જ્યારે કચ્છમાં એ આપણી દુષ્કાળની પરિસ્થિતિ આવી ત્યારે પણ એમણે એ સમયે ખૂબ જ સુગમતાપૂર્વક સરળતાથી ખૂબ સારી રીતે દુષ્કાળને કઈ રીતે આપણો પ્રશ્નને દૂર કરી શકાય એ માટે કચ્છના અનેક પ્રશ્નો માટે થઈને એ મુખ્યમંત્રી હતા ત્યારે અવારનવાર મારે એમને મળવાનું થતું હતું. ત્યારે અમે માતાના મઢના વિકાસમાં, નારાયણ સરોવર કોટેશ્વરના વિકાસમાં કે પછી પૂરેશ્વર તીર્થધામ બાબતમાં, આ બધામાં જ અંગત રસ લઈને કઈ રીતે એમનો વિકાસ થાય એ બધા જ લોકો માટે થઈને એણે ખૂબ પ્રયત્ન કર્યો. છેલ્લે એમણે કોરોના કાળ દરમિયાન પણ સતત રાત દિવસ જોયા વગર કોરોના સમયમાં પણ જે એમણે કામગીરી કરી છે, kutch એને હર હંમેશ યાદ રાખશે. સાથે સાથે એ કહેવું જોઈએ કે વિજયભાઈનો જે કંઈ મિલનસાર સ્વભાવ હતો અને એમને મુખ્યમંત્રીમાંથી જ્યારે મુક્ત થયા ત્યાર પછી પણ એમને જે કંઈ જવાબદારી મળી એ પંજાબના પ્રભારી તરીકે પણ નિયમિત રીતે એ ત્યાં જતા હતા. અને આ બનાવ બન્યો ત્યાર પહેલાં પણ એ ત્યાંની પેટા ચૂંટણી લુધિયાણાની હોવાથી 10 દિવસ સુધી ત્યાં એના પ્રભારી તરીકેની કામગીરીમાં વ્યસ્ત હતા. અને એક અમે વ્યક્તિગત તરીકે જોઈએ તો એક મિત્ર, સ્વજન, ફ્રેન્ડશીપ, ફિલોસોફર, ગાઈડ જે ગુમાવ્યા છે એ ન પૂરી શકાય એવી ખોટ છે. હજુ 2 દિવસ પહેલાં જે કંઈ એમને મળવાનું થયું અને ત્યારે જે કંઈ બધી વાતચીતો કરી પાર્ટી અને સરકારના અને કામગીરી બાબતમાં, ત્યારે અત્યારે હજી એવું માની નથી શકાતું કે વિજયભાઈ આપણી વચ્ચે નથી. એટલે આ વિજયભાઈ જે કંઈ સાલસતા હતી, એનો જે કંઈ સરળ સ્વભાવ હતો એ હર હંમેશ પાર્ટીને તો મોટી ખોટ પડી જ છે અને રાષ્ટ્ર વિચારધારાનો કર્મનિષ્ઠ કાર્યકર્તા, એક મોટા કાર્યકર્તાની ખોટ પાર્ટીને હરહંમેશ ચાલશે. સાથે સાથે એમના પરિવારને જે કંઈ આવી પડેલ છે આ દુઃખની પરિસ્થિતિમાં પ્રભુ એને સહન કરવાની શક્તિ આપે એ જ પ્રાર્થના કરું.